નિત ભોરે પ્રભુ તારું સ્મરણ કરું, નિત સાંજે પ્રભુ તારું ધ્યાન ધરું, દિન રાત ઈસુ તને યાદ
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વશ્રેષ્ઠ નામમાં તમારો સ્વાગત છે. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા તેનો બારમો અધ્યાયના સાડત્રીસમાં વચનમાં આપણે એમ વાંચીએ છીએ કે તેણે આટલા બધા ચમત્કારો તેઓના દેખતા કર્યા, તો પણ તેઓએ તેના પર વિશ્વાસ કર્યો નહીં. પ્રભુ ઈસુ ખ્રિસ્તે તેઓના દેખતા કેટલા બધા ચમત્કારો કર્યા, જેમ કે પાણીને દાખરસ બનાવ્યો, રોગીઓને સાજાપણું કર્યું, લખવાના રોગીને બળ આપ્યું, પાંચ હજાર લોકોને પાંચ રોટલી અને બે માછલીથી ખવડાવ્યો, સમુદ્રમાં પાણી પર ચાલ્યો, જન્મથી આંધળા વ્યક્તિને આંખમાં પ્રકાશ આપ્યો, મરણ પામેલા લાજરસને સજીવન કર્યો. આટલા બધા ચમત્કારો કર્યા છતાં પણ તેઓએ તેના પર વિશ્વાસ કર્યો નહીં. તેઓના અવિશ્વાસ કોઈ પ્રમાણના અભાવને કારણે નહીં, પણ એટલા માટે કે તેઓ પોતાના પાપનો સ્વીકાર કરવા નથી માંગતા હતા. તેઓ પોતાના પાપોનો પ્રાયશ્ચિત કરવા નથી માંગતા, કેમ કે તેઓ અંધકારના કાર્યોથી અર્થાત પાપથી પ્રીતિ કરતા હતા. આજે પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મ, કાર્ય, મૃત્યુ અને પુનરુત્થાનના બધા જ પ્રમાણ પ્રગટ છે, છતાં પણ લોકો તેના પર વિશ્વાસ કરવા નથી માંગતા. પ્રભુએ પણ ઇતિહાસને બે ભાગોમાં વિભાજિત કરી દીધા, એટલે કે ખ્રિસ્ત પહેલા અને ખ્રિસ્ત પછી. પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરવાથી તમને શું અટકાવે છે? પ્રિયજનો, દેવના પ્રેમ પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં પ્રગટ છે. તેના પર વિશ્વાસના દ્વારા તમે તારણ પામી શકો છો. દેવથી અમારી આ જ પ્રાર્થના છે.
કરું, નિત ભોરે પ્રભુ તારું સ્મરણ કરું, નિત સાંજે પ્રભુ તારું ધ્યાન.